તાલાળા ગીરની ઓર્ગેનિક, 100% ઓર્ગેનિક, કાર્બાઇડ નામના ઝેર વગરની. કેવા કલરની? લીલા કલરની. જોઈ લ્યો. 10 કિલોનું બોક્સ માત્ર ને માત્ર શનિ રવિ 2 દિવસની ઓફર. આવતી કાલે શનિવાર 24 તારીખ, 24/5 ને 25/5, 2 દિવસ માટે ઓફર. 1251ના બોક્સના ખાલી 1151. એક નંબર મીઠી હાકર જેવી. 10 કિલોનું બોક્સ માત્ર 1151, 2 દિવસ પૂરતી ઓફર, શનિ અને રવિ. તો આજે જ સંપર્ક કરો 7984368856. વાંકાનેર શહેરમાં ડિલિવરી ફ્રી. માવતર મેંગો, મોબાઈલ નંબર 7984368856.